મહાયજ્ઞ કેમ્પ નું આયોજન કરતી નથી અને એકનું રક્તદાન શિવદાન આપે છે રક્તદાન શિબિર કેમ્પ બસો પચાસ વધુ રક્તદાન યુનિટ

તેમના ચરણોમાં નથમતો થઈને હવે આપ જોઈ શકો છો કે પરમપૂજ્ય સ્વામીજી સમાજ સેવાઓ કરે છે કેટલા પ્રકારની સમાજ સેવાઓ કરે છે લગભગ આખા દેશની અંદર સત્તાવીસ જાતની એમની સમાજ સેવા ચાલુ છે એમાંનું એમનું જે આજની મુખ્ય સેવા છે બિન બિન એટલે કે બ્લડ ઇન નીડ એનું જે એનું જે ફૂલ ફોર્મ છે બ્લડ ઇન નીડ ને એની જે લોહીની જરૂરિયાત એટલે કે આપણું કોઈ સ્વજન દવાખાના હોસ્પિટલાઇઝ હોય ને એને હોસ્પિટલની એને બ્લડની જરૂર હોય તો અમારી પાસે હેલ્પલાઇન નંબર છે તમે એની પર ગમે ત્યારે કોલ કરો ને સ્વામીજીના શિષ્ય આવશે તરત ત્યાં બ્લડ આપવા માટે આવશે ને એ પેશન્ટને બચાવવાનો પ્રયત્ન કરશે એ પ્રમાણે આ સેવાના માધ્યમથી આખા દેશની અંદર ત્રીસ હજાર લોકોને લોહીનો પુરવઠો પૂરો પાડવામાં આવેલ છે આપણી સંસ્કાર નગરી વડોદરામાં આજ સુધીમાં પાંચસો લોકોને એ જ પ્રમાણે આ સેવા કરવામાં આવી છે લોકોની પરમ પૂજ્ય સ્વામીજીનું એક મુખ્ય બીજો એક ફોલ્ડર છે તમારું મરનોતર દેહદાન અત્યાર સુધી પરમપૂજ્ય સ્વામીજીના છપ્પન હજાર શિષ્યોએ મરણોત્તર દેદાનું રજિસ્ટ્રેશન કરાવેલ છે એમાંના ચોમ્મોતેર જેટલી બોડી અલગ અલગ મેડિકલ કોલેજને પ્રાપ્ત થયેલ છે એ પ્રમાણે સ્વામીજી અલગ અલગ પ્રકારની સમસ્યા કરેલ છે એ પ્રમાણે આજની બાઇક સવા મુખ્ય છે શ્રી ગુરુદેવ આ લગભગ સતત ચોથો ક્લાક કેમ છે સતત ચોથા વર્ષે કેમ થઈ રહ્યો છે ને હા જી લગભગ અત્યાર સુધીમાં છપ્પન જેવા થયા છે ને અમારો ટાર્ગેટ સાંજ સુધી કરવાનો આ કાર્યક્રમ સમજી હોસ્પિટલ થઈ રહેલ છે